3D Vlogમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હવે અમે દ્વારકા ગયા હતા. દ્વારકાનો વિડીયો તમે ન જોયો હોય તો તમે જોઈ આવો. અને હવે અમે જાશું બેટ દ્વારકા. તો મોટો પુલ બનાવેલો છે દરિયામાં, તો ત્યાં બતાવીશ હું તમને. અને બીજું ત્યાં દ્વારકાધીશનું મંદિર પણ છે, તે પણ બતાવીશ. શિવરાજપુર બ્રિજ આવેલો છે, જો ત્યાં જવાય તો જાશું, ટાઈમ વધશે તો જાશું. તો ચાલો મારી સાથે બન્યા રહો વિડીયોમાં અને આપણે બેટ દ્વારકા રવાના થશું. તો ચાલો. ચાલો મિત્રો, હવે અમે જઈએ છીએ દ્વારકાથી બેટ દ્વારકા. તો મારી સાથે વિડીયોમાં બની રહેજો. મિત્રો, ગેટની બહાર નીકળો એટલે તમે ડાબી સાઈડ આ બાજુ સંસદ પોઈન્ટ એક મહાદેવનું મંદિર આવે છે. આ ત્યાંથી રસ્તો જાય છે, અહીંથી ના સીધો બેટ દ્વારકા રસ્તો જાય છે. મિત્રો, બેટ દ્વારકા તમે જાઓ તો રૂકમણીજીનું મંદિર અહીંયા આગળ આવશે, તેનો રસ્તો અહીંથી જવાનું રહેશે સીધે સીધું. તો અત્યારે અમે બેટ દ્વારકા જઈએ છીએ.
કોના જેવું છે હવે?
કોલા છે.
હા. આમાં રાખજો.
મિત્રો, સામે દેખાય તે રૂક્ષ્મણીજીનું મંદિર છે. તે કૃષ્ણ ભગવાનના પત્ની હતા.
અરે ખાવી હતી મારે. હવે હું નહીં ખા, પછતાઈશ.
અહીંયા સાઈડમાં બોટો દેખાશે, મચ્છીમારની બોટો છે અહીંયા.
આખું નથી ખોલવાનું થતું.
અમારા યુગભાઈ અત્યારે કોકો કોલા પીવે છે
અમે વેફર ખાઈએ હવે.
અને પાછળ આ બધા નાસ્તો કરે છે, બધાને ભૂખ લાગી ગઈ છે.
એ સામે જોર્યું ઓલું રહ્યું.
બસ આવી ગયા. એવું પાછળ કેમેરો આપતો.
મિત્રો, આ મોટી મોટી ફેક્ટરીઓ, મીઠાની ફેક્ટરીઓ આવેલી છે. તમે દ્વારકાથી બેટ દ્વારકાના રસ્તે જાઓ એટલે આ રીતના ફેક્ટરીઓ બહુ જાજી આવેલી છે મીઠાની.
પ્રિયંકા તો હતી, પ્રિયંકા ક્યાં ગઈ કરતી તો કે તું પ્રિયંકા તો એમ નીકળી ગઈ.
મિત્રો, ટાટા નમક એ આ ફેક્ટરીમાં બને છે.
રતન ટાટા.
કાકાજી મરી ગયા છે.
મિત્રો, સુદર્શન સેતુનું અહીંથી સ્ટાર્ટિંગ થાય છે. આપણે તે રોડ ઉપર પ્રવેશ કરી ગયા છીએ. મિત્રો, અત્યારે તો અહીંયા કાંઈ ટિકિટ લેવામાં આવતી નથી, અત્યારે ફ્રી ઓફમાં ગાડી અંદર જાય છે.
જો મમ્મી, આ બાજુ, બે બાજુ આ દરિયો, આપણે દરિયા ઉપર હાલી.
અહીંયા દરિયો છે, આપણે ઉપર હાલી. હાલો માર કાનું માર પાકીટ પાસે પાણી હે.
જો આ ઉપર ફોટા પડ્યા ને તો ઓલા કેવી આ મસ્ત ફોટા આવે, વાત જવા દે. જો અહીં પાડતો છે ચાલે ને પાડતા.
આમ જો કાનું, વાવ, આમ જો, આમ જો, પવન આવ્યો, આવ્યો, ઓ પાણી. આમ જો, ઓ પવન આવ્યો. જો મમ્મા, મમ્મા.
અને આનો
મારો.
દવાખાને ચાલો આમાં બાર બે હાથ દેવા કઈ બે હાથ દેવા બાર.
મિત્રો, આ મંદિરની મેન બજાર આવી ગઈ છે. સામે મંદિર છે.
મિત્રો, દર્શન કરી લીધા છે મંદિરના. કેમ કે અંદર વિડીયો શૂટિંગ ઉતારવાની સખત મનાઈ છે, એટલે વિડીયો મંદિરનો ઉતારી શક્યો નથી. તો ચાલો હું તમને આગળ બતાવું બજાર કે કેવો નજારો છે. મિત્રો, અહીંયા મંદિરે આવવા માટે તમારે પુલ પાસે પાર્કિંગ છે, ત્યાં ગાડી રાખી દેવી પડશે. અને પાર્કિંગથી 10 રૂપિયા જેવી ટિકિટ છે અહીંયા મંદિરે આવવાની. અરે વાહ, વેદી ઢીંગલી સરસ. આ બેટરી વાળી રિક્ષા. મિત્રો, અહીંથી રિક્ષા 10-10 રૂપિયા લે છે. મિત્રો, આ બેરેજ કહેવાય છે. અહીંથી સીધું જ થાય છે, ખાલી 10 રૂપિયા જ. મિત્રો, આ છે પાર્કિંગ. મિત્રો, અહીંયા બેટ દ્વારકામાં આવો એટલે અહીંયા પાર્કિંગ આવે છે. પાર્કિંગનો ચાર્જ 30 રૂપિયા લેવામાં આવે છે એક ગાડીનો. તો ચાલો હવે આપણે પુલ ઉપર જઈએ અને થોડોક ફોટોગ્રાફી કરીએ. તેના તમને દ્રશ્ય બતાવીશ, પુલ ઉપરનો નજારો.
આપણે ઉતરવાનું.
બસ ફોટા પડે ના ના એવા લઈ લે તો બીજા બીજા બીજા.
વાહ, ફોટા પડશે મસ્ત. આગળ આગળ
હમણાં ઉતરવાનું હે.
આમ તો અત્યારે બપોર વચ્ચે ઓછા વાહન હશે.
આ લાઈન લાગી જો ને.
આ ફોટા પાડવાની લાઈન છે બધું રે.
ઓ
છાંયે રાખશે આપણે, પુલની ઓલી બાજુ રાખશું. બોલો, એ મને વગાડો દે.
અરે હમણાં ઉતરવાનું છે મમ્મી.
મિત્રો, તમે જોઈ શકો છો આ બ્રિજ દ્વારકા અને બેટ દ્વારકાને જોડતો એક કાચનો બ્રિજ બનાવેલો છે. મિત્રો, આ બ્રિજ 1.5 કિલોમીટરની રેન્જ ધરાવે છે અને 4 લેન એટલે કે 4 લેન પહોળો છે. અને આ બ્રિજ કેબલ બ્રિજ તરીકે ઓળખવામાં આવે છે. આ બ્રિજ કેબલ માટે બે ખાંભા છે અને આખો પુલ કેબલ ઉપર લટકાતો હોય છે. અને મિત્રો, બીજું એ કહેવાનું કે આ બ્રિજનો ખર્ચો 9 કરોડ રૂપિયાની આસપાસ થયેલો છે. અને મિત્રો, આ બ્રિજ ઉપર તમે આવો તો બહુ મજા આવશે, એકવાર મુલાકાત અવશ્ય લેવાની જરૂર છે. તો તમે જોઈ શકો છો આ એકદમ હાઈ એવું છે અને એકદમ કેબલ બ્રિજ છે અને બહુ મજા આવે એવું બ્રિજ છે. બે બાજુ ફૂટપાથ આપેલી છે, ત્યાં પણ વોકિંગ ડિસ્ટન્સ રાખેલું છે, ત્યાં પણ તમે જઈ શકો છો. અને બંને બાજુ દરિયો દેખાય છે. હું બતાવીશ કે દરિયો ઓલી બાજુ તમે જોઈ શકો છો. મિત્રો, પહેલાં અહીંયા બોટ દ્વારા જવું પડતું હતું દરિયામાં અને હવે આ બ્રિજ બની ગયો તેના હિસાબે આ તમે જઈ શકો છો ગાડી મારફતે. અને પહેલાં નકર બોટિંગ ચાલુ હતું. અને બીજું એ મિત્રો કે આ બ્રિજની બંને બાજુઓ સોલાર પેનલ રાખેલી છે. તમે જોઈ શકો છો બંને બાજુ સોલાર પેનલ છે. કેમ કે મિત્રો, આ બ્રિજમાં તમે જુઓ છો કે બ્રિજની બંને બાજુ જે ફૂટપાથ છે તેની ઉપર છાંયો પણ થઈ શકે અને ઉપર સોલાર પેનલ રાખવામાં આવે છે. સોલાર સિસ્ટમ ગોઠવેલી છે, જેથી કરીને અહીંયા વીજળીનું ઉત્પન્ન સારું એવું થાય છે. મિત્રો, તમે જોઈ શકો છો બંને બાજુ દરિયો છે અને વચ્ચે બ્રિજ છે. મિત્રો, ફોટોગ્રાફીમાં અહીંયા બહુ મજા આવે એવું છે ફોટોગ્રાફ પાડવાનું. તમને હું દરિયાના દ્રશ્યો દેખાડવાનો કોશિશ કરીશ. મિત્રો, આ અદ્ભુત રીતે બનાવેલો છે આ બ્રિજ. આ અમારી વેદી જોવે છે. મિત્રો, હવે અમે બેટ દ્વારકાથી જઈએ છીએ. ગોપી તળાવ આવશે વચમાં અને ગોપી તળાવથી નાગેશ્વર, પણ ગોપી તળાવ અમે નહીં જઈ, અમે સીધા જ નાગેશ્વર જાશું. ત્યાં તમને બતાવીશ ત્યાંના દ્રશ્ય. તો વિડીયોમાં બન્યા રહો. મિત્રો, આપણે આવી ગયા છીએ નાગેશ્વર મહાદેવ મંદિર અને નાગેશ્વર મહાદેવના મંદિરની બાજુમાં જ ખોડિયારમાંનું મંદિર આવેલું છે. તો ચાલો આપણે પહેલાં ત્યાં દર્શન કરવા જવાનું છે, તો પહેલાં ત્યાં બતાવીશ હું તમને.
મિત્રો, આ ખોડિયારમાંનું મંદિર નાગેશ્વર મંદિરની એક્ઝેક્ટ બાજુમાં જ આવેલું છે અને બહુ જૂની જગ્યા છે અહીંયા. એકવાર આવવા જેવું છે અહીંયા. તો ચાલો અંદર હું તમને બતાવું અને ખોડિયારમાંના દર્શન કરાવીશ. મિત્રો, હવે ખોડિયારમાંના દર્શન કરી લીધા છે, તો હવે નાગેશ્વર મંદિરે જાશું. કરી લ્યો દર્શન નિરાંતે.
અહીંયા રમાય.
વગાડ વગાડ. હા, બજરંગ બોલે.
પપ્પા, ચનાચોર ચનાચોર લેવાનું હોય, બાકી એક બાકી વસ્તુ રહી ગયું.
યુગો. આહા.
આ મારા તો.
મિત્રો, અમે હવે બેટ દ્વારકાથી નાગેશ્વર અને નાગેશ્વરથી અહીંયા હોટલ એક આવી છે, ત્યાં જમવા ઊભા રહ્યા છીએ. તો મિત્રો, આ વિડીયો તમને બતાવ્યો કેવો લાગ્યો? લાઈક, શેર અને સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને 3D બ્લોગને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બીજા નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં લગી આવજો.